રાજકોટમાં ખાદ્ય તેલમાં ભેળસેળની આશંકાએ નમૂના લેવામાં આવ્યા. આરોગ્ય ટીમ દાણાપીઠ, પરાબજાર અને જૂના યાર્ડમાં પહોંચી અને ત્યાંથી નમૂના લીધા. સેમ્પલના પરિણામ આવતા 3 માસનો સમય લાગશે. ગાંધીનગર ફૂડ સેફ્ટી વિભાગે ડ્રાઈવની સૂચના આપી હતી. આરોગ્ય અધિકારીએ કહ્યું કે 3 પેઢીમાંથી 18 નમૂના લેવામાં આવ્યા છે. નાની મોટી 16 ઓઇલ મિલમાંથી નમૂના લેવાયા છે. શહેર અને જિલ્લામાંથી કુલ 24 નમૂના લીધા છે.
વિવિધ પ્રકારના જે સિંગ તેલ, ખાસ કરીને ગ્રાઉન્ડનટ ઓઇલ છે, એના જે સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. ખાસ કરીને સિંગ તેલમાં અન્ય તેલ છે એની ભેળસેળ છે એ જોવા મળતી હોય છે. એના અનુસંધાને હાલ જે છે મગફળીની પુષ્કળ આવક થઈ હોય, આ ઘાણીમાંથી છે એ સિંગ તેલની પણ શુદ્ધ સિંગ તેલના નામે ઘણી બધી તેલ બ્રાન્ડ કંપનીઓ છે એ બજારમાં છે વેચાણ માટે તેલના ડબ્બાઓ છે એ મૂકતી હોય છે. એના અનુસંધાને રાજ્ય સરકારના ફૂડ અને ઔષધ નિયમન વિભાગ દ્વારા છે અમને માહિતી સૂચના આપવામાં આવેલી હતી. અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા વિવિધ વિસ્તારો અને ઘાણીઓમાં ભેગા મળીને કુલ 18 જેટલા સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે.